વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ દ્વિતીય ભાષા ગુજરાતી, એમાં આપણે એકમ નંબર જે એક છે એમાં સ્વર, વ્યંજન એ તો આપણે જોઈ ગયા છે, સમાનાર્થી વિરુદ્ધાર્થી પણ આપણે જોઈ ગયા છે. હવે આપણે અહીંયા જોઈએ છે જોડણી વિશેની વાત. જોડણીની અંદર આપણે ખાસ કરીને જોઈએ છીએ કે જ્યારે પણ આપણે લખતા હોઈએ છીએ, બોલતી વખતે આપણને એનો કોઈ અર્થ ખબર પડતી નથી, પરંતુ જ્યારે આપણે એ જોડણીને લખીએ છીએ ત્યારે ઘણી વખત ઉતાવળના કારણે અથવા તો ના સમજના કારણે આપણે હસ્વ અથવા તો દીર્ઘ એટલે કે નાની માત્રા અથવા તો મોટી માત્રામાં ઘણી બધી ભૂલો કરી નાખીએ છીએ. એવી જ રીતે નાનો ઈ અને મોટા ઈ, નાનો ઉ અને મોટા ઉની અંદર પણ ઘણો બધો આપણે ફેરફાર કરી નાખીએ છીએ. ઘણી વખત ગની જગ્યાએ ઘ પણ લખી નાખીએ છીએ, ઘણી વખત અળની જગ્યાએ ડ પણ લખી નાખીએ છીએ. આમે આપણે જાણીએ છીએ કે બાર ગાવે બોલી બદલાતી હોય છે, તો જે પ્રાંતના જે લોકો જે હોય છે એ પોતપોતાની આગવી ભાષાની અંદર પોતે જે બોલી બોલે છે એ બોલીમાં લખવાનો પ્રયત્ન કરતા હોય છે, પરંતુ માત્ર માત્રાના કારણે, જોડણીની ભૂલના કારણે અર્થનો અનર્થ પણ થઈ જતો હોય છે. તો આજે આપણે અહીંયા એવા કેટલાક ઉદાહરણો જોઈએ કે જેને કારણે આપણને ખ્યાલ આવે છે કે નાનકડી એવી ભૂલના કારણે એ શબ્દનો અર્થનો અનર્થ થઈ જવા સંભવ છે. અહીંયા આપણી સમક્ષ ઘણા બધા ઉદાહરણો પણ આપેલા છે, જે અહીંયા આપણે જોઈએ છીએ કે ક અને ખ જે ઉદાહરણો આપેલા છે, એવી રીતે દરેકની અંદર ઉદાહરણની અંદર આપણને કંઈક ને કંઈક ભૂલો દેખાય છે અને એ જે શબ્દના ભૂલના કારણે જે અર્થના અનર્થ થઈ જાય છે એના વિશે પણ આપણે ચર્ચાઓ કરીએ. અહીંયા પહેલું જ વિધાન આપેલું છે કની અંદર કે રામ વનમાં ગયા, રામ વનમાં ગયા, અને ખ વિભાગમાં આપેલું છે રામ વાનમાં ગયા. આપણે આમ જોવા જઈએ તો એક દ્રષ્ટિએ આપણે બંને સેન્ટેન્સ સાચા લાગશે કે એક બાજુ રામ વનમાં પણ ગયા અને બીજી બાજુ વાન, આપણે જે અવર જવર કરવા માટેની જે વાન છે તે વાનમાં ગયા. પરંતુ આપણે ઘણી વખત ટીચરો બોલતા હોય અને આપણે લખવાનું થાય તો ઘણી વખત આપણે માત્રા મિસ્ટેકના કારણે પણ ઘણો બધો અર્થનો અનર્થ થઈ જતો હોય છે. તો પહેલાંમાં વન અને વાન છે. બીજાની અંદર આપણે જોઈએ તો ચીનને અન્ય દેશોનો શસ્ત્રો વેચવામાં રસ છે. શસ્ત્રો અને શાસ્ત્રો, આપણે ખબર છે કે શસ્ત્ર એટલે કે ફેંકવાનું, લડવાનું હથિયાર છે, જ્યારે શાસ્ત્રો એ કોઈ પુસ્તકો છે. બીજાની અંદર આપણે જોઈએ છીએ કે બારી બંધ રાખજો નહીંતર કાગળો ઉડશે, એટલે કે પવનના કારણે કાગળ ઉડશે. અને બીજામાં છે બારી બંધ રાખજો નહીંતર કાગડો ઉડશે. કાગડો એક પંખી છે અને કાગળ એ જે પવનના કારણે ઉડતું આપણે બુકના પેજ છે.
તો અહીંયા અળની જગ્યાએ જો ડ લખાય જાય તો પણ ઘણો બધો ફેરફાર થઈ જતો હોય છે. અની જગ્યાએ જો આ લખાય જાય, એટલે કે શની જગ્યાએ જો શા લખાય જાય તો પણ અર્થની અંદર ઘણો બધો ફેરફાર થઈ જતો હોય છે. તો આપણી એક નાનકડી એવી ભૂલના કારણે ઘણો બધો ફેરફાર થઈ જતો હોય છે, જેને આપણને ખ્યાલ પણ હોતો નથી. ત્યાર પછી આપણે અહીંયા ચોથા ઉદાહરણમાં જોઈએ કે તેમણે શેર બજારમાં લાખો રૂપિયા ગુમાવ્યા. ઘણાને ગ અને ઘમાં ખબર જ નથી હોતી. આપણે પણ ઘણી વખત કહીએ છીએ કે નાનો ગ અને મોટો ગ, પરંતુ મોટો ગ હોતો જ નથી. મોટો ગ એટલે કે ઘ, પરંતુ આપણે બોલીએ છીએ કે નાનો ગ મોટો ગ, પરંતુ મોટો ગ એટલે કે ઘ. પરંતુ જ્યારે લખવામાં આપણે ધ્યાન રાખવું પડે છે કે એના કારણે અર્થનો અનર્થ થઈ જવાની શક્યતાઓ રહેતી હોય છે. આપણે અહીંયા ચાર નંબરના સેન્ટેન્સમાં જોઈએ છીએ કે એમણે શેર બજારમાં લાખો રૂપિયા ગુમાવ્યા અને એમણે શેર બજારમાં લાખો રૂપિયા ગુમાવ્યા. ગુમાવ્યા એટલે કે ફેરવા અને ગુમાવ્યા એટલે કે લોસ ગયો. ગુમાવવા અને ગુમાવવા, આપણે જો નાનો ગ અને મોટો ગ જ બોલતા હોય તો આપણને એમાં ખબર નથી હોતી કે આનો અર્થ શું થઈ જતો હોય છે, પરંતુ ગુમાવ્યા એટલે કે ફેરવા થાય છે અને ગુમાવ્યા એટલે કે લોસ થયો છે. ત્યાર પછી પાંચમા નંબરનું જે ઉદાહરણ છે કે આજે મોનાનો જન્મદિવસ હતો, તે ઉપહાર માટે તેમની મમ્મીની રાહ જોતી હતી. અને પાંચમા નંબરની અંદર કે આજે મોનાનો જન્મદિવસ હતો તે ઉપહાર માટે તેની મમ્મીની રાહ જોતી હતી. ઉપહાર અને ઉપહાર આપણે બંને એક જ સરખું લાગે છે. બોલવા જઈએ તો ઘણી વખત આપણે ઉપહારની જગ્યાએ ઉપહાર પણ બોલી નાખીએ છીએ, તો પણ આપણને કોઈ ખ્યાલ રહેતો નથી. પરંતુ ઉપહાર અને ઉપહારમાં જમીન આસમાનનો ફેર છે. ઉપહાર એટલે કે ભેટ થાય છે અને ઉપહાર એટલે કે નાસ્તો થાય છે. આપણે કહીએ કે સવારનો ઉપહાર લેવા પધારો, એટલે કે સવારનો નાસ્તો લેવા માટે પધારો. તો ઉપહાર અને ઉપહાર, ઉપહાર એટલે કે ભેટ થાય છે અને ઉપહાર એટલે કે નાસ્તો થાય છે. તો અહીંયા તમને એના કેટલાક શબ્દો જે આપણે જોઈ ગયા એ દરેક અહીંયા આપેલા છે કે એનો વન અને વાન, શસ્ત્ર અને શાસ્ત્ર, કાગળો અને કાગડો, ગુમાવવું અને ગુમાવવું, ઉપહાર અને ઉપહાર. તો આ છે જોડણીના કારણે થતી આપણી મિસ્ટેકો જે છે કે જે શબ્દના અર્થને ફેરવી નાખે છે. તો આ તો માત્ર રસવય દીર્ઘઈ કાં તો શબ્દની ભૂલ થઈ, પણ એના જેવા જ બીજા કેટલા બધા અર્થભેદવાળા શબ્દો આપણે જોઈએ છીએ. આપણે પરીક્ષાની અંદર એક માર્ક્સની અંદર એવો પ્રશ્ન પૂછાય છે કે નીચે આપેલા શબ્દનો અર્થભેદ સમજાવો. તો આપણે અર્થભેદ એટલે કે જે શબ્દ આપેલા છે અકસ્માત અને અકસ્માત, અહીંયા આપણે જોઈએ છીએ કે એક બાજુનો ત છે તે ખોડો છે, જ્યારે અહીંયા આપેલો ત છે એ પરિપૂર્ણ છે, તો પણ એમાં શું ફેરફાર થઈ જાય છે એના વિશે આપણે જોઈએ. તો અહીંયા ઘણા બધા એવા શબ્દો આપેલા છે કે જે એના વિશે આપણે ચર્ચાઓ કરીએ.
આમાંથી આપણે દરેક શબ્દ છે તે લખવાના નથી. હું અહીંયાથી જેટલા અંડરલાઇન કરું એટલા જ શબ્દને તમારી નોટબુકની અંદર લખવાના છે અને આગળ જે આપણે જોઈ ગયા કે જે શબ્દભેદ છે એના જે ઉદાહરણો આપણે જોયા છે એ પણ લખીશું. હવે અહીંયા જોઈએ આપણે એક એક શબ્દને જોતા જઈએ. દરેક શબ્દ આપણી નોટબુકમાં લખવાના નથી, એક એક શબ્દ જોતા જઈએ. હું જેની અંદર ટીક કરું એ જ શબ્દને તમારે નોટબુકમાં લખવાના છે. અકસ્માત એટલે કે એકાએક અથવા તો ઓચિંતું. આપણા આપણે કોઈકને ઘરે જઈએ તો એમ કે લે તમે તો અકસ્માતે જ આવી ગયા. પણ અકસ્માત અને બીજો અકસ્માત છે, પરિપૂર્ણ અકસ્માત છે, એ બંને વચ્ચે તફાવત છે. આ અકસ્માત એટલે હોનારત થાય છે. આ અકસ્માત એટલે હોનારત થાય છે, મુસીબત થાય છે. તો અહીંયા અકસ્માત અને આ અકસ્માતમાં તફાવત શું છે? તમારે શબ્દ બધા જ તૈયાર કરવાના છે. પરીક્ષામાં કયા શબ્દ પૂછાય એનું નક્કી ના કહી શકાય, એટલે તમારે શબ્દ બધા જ તૈયાર કરવાના છે. અધર એટલે હોઠ અને અધ્ધર એટલે કે ટેકા વિના, ઉપરની સાઈડનું. અપેક્ષા એટલે કે ઈચ્છા, આશાઓ થાય અને ઉપેક્ષા એટલે કે તિરસ્કાર કરવો, ધ્યાન ન આપવું. અબજ એટલે કે સો કરોડ અને અજબ એટલે કે અદ્ભુત થાય છે. અભિનય એટલે કે વેશ ભજવવો તે અને અભિનવ એટલે કે તદ્દન નવું. અસ્ત્ર એ ફેંકવાનું હથિયાર છે અને શસ્ત્ર એ હાથમાં પકડીને લડવાનું હથિયાર છે. બંને લડવા માટેના છે, પરંતુ એક ફેંકીને લડવાનું છે અને એક હાથમાં રાખીને લડવાનું છે. આજ એટલે કે આજે જ અને આ જ એટલે કે આ સિવાય બીજું કોઈ નહીં. આપણે આમ અંગુલી નિર્દેશ કરીને કહીએ કે આ જ વસ્તુ મારે જોઈએ છે, એટલે કે એ જ, એના સિવાયની બીજી કોઈ નહીં. આરસ એટલે કે સંગે મરમર અને આળસ એટલે કે જે આપણે આમ ચુસ્તી જેવું લાગતું હોય ને, કે જે આમ બેચેની જેવું લાગતું હોય તે. ઇનામ એટલે કે બક્ષિસ, ભેટ અને ઈમાન એટલે કે શ્રદ્ધા, આસ્થા. કઠોર એટલે કે કઠણ અને કઠોળ એટલે કે દાળ પડે એવું દ્વિદળ અનાજ. આપણે જે ચણા છે, મગ છે, અડદ છે, એ બધાને કઠોળ કહેવાય. પરંતુ ઘણા અળની જગ્યાએ રનું ઉચ્ચારણ કરતા હોય છે. તમે જ્યારે બારમામાં આવશો ત્યારે તમને ખબર પડશે કે જે ચાર પ્રકારની બોલી છે, ચરોતરની, મધ્ય ગુજરાતની, સૌરાષ્ટ્રની, તો એની અંદર ઘણી જગ્યાએ અળની જગ્યાએ રનું પણ ઉચ્ચારણ કરવામાં આવે છે, ઘણી જગ્યાએ રની જગ્યાએ અળનું પણ ઉચ્ચારણ કરવામાં આવે છે. તો ઘણા કઠોળની જગ્યાએ કઠોર પણ બોલતા હોય છે. અનાજ તમને ચણા બતાવીને કહે કે જુઓ તો આ કેવું કઠોર છે, તો આપણે તો એવું સમજીએ કે કેવું કઠણ છે, જો આપણે શુદ્ધ બોલી બોલતા હોય તો. પણ જો આપણે શુદ્ધ બોલી બોલતા હોય અને આપણે એને કઠોળ બતાવીએ અને કહીએ કે આ કેવું કઠોળ છે, તો એ તો હાર્ડ જ સમજતા, એ તો કઠોળનું કઠોળ જ સમજે છે, એ હાર્ડ સમજતા નથી.
ત્યાર પછી કેશ એટલે વાળ અને કેસ એટલે કે મુકદ્દમો, આપણે જે અદાલતમાં લડતા હોય તે. શુદ્ધ એટલે ભૂખ અને શુદ્ધ એટલે અમૃત. ગણ એટલે ટોળું અને ધણ એટલે મોટો હથ ઘણ એટલે મોટો હથોડો. અહીંયા પણ ખાસ યાદ રાખજો, એક આપણે ગણ લખવાનું છે, ગણ એટલે ગણ, પછી અહીંયા એક અસ્ત્ર અને શસ્ત્ર લખવાનું છે, પછી કઠોર અને કઠોળ લખવાનું છે, કેશ અને કેસ લખવાનું છે. ત્યાર પછી ગોર અને ગોળ, ગોર એટલે કે પુરોહિત અને ગોળ એટલે કે આકાર. ગોર એટલે બીજું ઘોર બિહામણું પણ થાય. પછી આપણે જે લખવાના છે એ જ જોઈએ, બાકીના તમે વાંચી લેજો. પ્રસાદ, પ્રસાદ એટલે કે કૃપા અને પ્રાસાદ એટલે મહેલ થાય છે. ત્યાર પછી આપણે રણ એટલે ક્રિકેટના રમનારનો એક અંક, આપણે કહીએ ને કે એને કેટલા રન કર્યા તે, અને રણ એટલે કે વિસ્તાર, મેદાન. તો અહીંયા જે ટીક કરેલા શબ્દો છે એ તમારે લખવાના છે, ધન અને ઘણ. તો અહીંયા આપેલા જે શબ્દો છે એ શબ્દોને જે ટીક કરેલા છે એ શબ્દો તમારે તમારી નોટબુકમાં લખવાના છે અને બાકીના જે શબ્દો છે એને તમારે તૈયાર કરવાના છે. ત્યાર પછી આપણે જોઈએ અહીંયા કે અનુસ્વારનું પણ ધ્યાન રાખવું પડે છે. માત્ર જોડણીનું જ નહીં પરંતુ અનુસ્વારનું પણ આપણે ધ્યાન રાખવું પડતું હોય છે કે અનુસ્વારના કારણે પણ ઘણી વખત અર્થનો અનર્થ થઈ જતો હોય છે. તો એના માટે આવા કેટલાક શબ્દો આપણે જોઈએ અહીંયા. પેલું છે ઉદર. ઉદર એટલે શું થશે? પેટ. અને ઊની ઉપર જો તમે એક નાનકડું એવું ડોટ કરી દેશો તો ઉંદર થઈ જશે. ઉંદર એ એક પ્રાણી છે. કૂચી એટલે કે મહોલ્લો થાય, ગલી થાય, અને કુંચી એટલે આપણે જે ચાવીનો જુડો હોય છે તે. ખાધ એટલે ખોટ, આપણે ખાધ આવી એમ કહીએ ને કે ધંધામાં ખાધ આવી એટલે કે ખોટ આવી, અને ખાંધ એટલે ખભો. ચૂક એટલે કે આપણાથી કંઈ ભૂલ થઈ ગઈ હોય તે, અને ચૂંક એટલે કે પેટમાં આંકડી જે નાની હોય તે, પેટમાં જે ચૂંક આવે તે, દુખતું હોય અને આપણે કહીએ ને કે પેટમાં વીટ આવે છે એને ચૂંક કહેવાય. જગ એટલે જગત અને જંગ એટલે કે યુદ્ધ ખેલવા જતા હોય તેને જંગ કહેવાય. નિશ્ચિત એટલે કે નક્કી કરેલું અને નિશ્ચિત એટલે કે ચિંતા વગરનું. બગલો એક પક્ષી છે જ્યારે બંગલો એક પ્રકારનું મકાન છે. ભાગ એટલે હિસ્સો અને ભાંગ એટલે કે ગાંજાની કળી, આપણે જે ભાંગ પી જે પીવા માટેની આવે છે તે ભાંગ. ભાગવું એટલે કે દોડવું અથવા તો નાસવું અને ભાંગવું એટલે કે તોડી નાખવું. મહી એટલે કે દહીં અથવા તો પૃથ્વી અને મહી એટલે કે અંદર જવું. આપણે કહીએ ને કે એને મહી જાને, મહી જા એટલે કે અંદર જવું. મે અંગ્રેજી માર્ચનો મહિનો છે અને મે ઉપર જ્યારે અનુસ્વાર આવે ત્યારે હુંનું સકર્મણક ભૂતકાળનું રૂપ થાય છે. આપણે ઘણી વખત કહીએ મેં આમ કર્યું, તો મેં આમ કર્યું તો એના પર અનુસ્વાર આવવો જોઈએ. ઘણી વખત આપણે આ મોટામાં મોટી ભૂલ કરીએ છીએ. મેં આમ કર્યું જ્યારે એમ લખીએ છીએ અથવા તો મેની ઉપર જ્યારે આપણે અનુસ્વાર નથી કરતા ત્યારે એ મંથ પ્રમાણેનો મે મહિનો થઈ જાય છે, પરંતુ આપણા માટે જ્યારે કંઈ પણ વાત કરવી હોય ત્યારે મે એ એની માથે અનુસ્વાર કરવાનો આવે છે. આ વસ્તુ ખાસ યાદ રાખજો. સારું એટલે કે માટે અને સારું એટલે કે સરસ. આ પણ આપણે પરીક્ષામાં પૂછાય અને રોજિંદા આપણે લખવાની ક્રિયામાં પણ આ શબ્દ વારંવાર યુઝ થતો હોય છે કે સારું થયું તમે આવ્યા, સારું થયું તમે આવ્યા. એટલે સારું હોય તો એના માટે તમારે ઉપર અનુસ્વાર લગાડવું પડે. અહીંયા સારું એટલે કે માટે, મેં એના સારું આ કર્યું છે. આપણે એમ કહીએ મેં તો મારા બેન સારું આ લીધું છે અથવા તો મારા મમ્મી સારું આ કર્યું છે, તો એમના માટે મેં કર્યું છે, તો એના માટે આપણે અનુસ્વાર લગાડતા નથી. તો અહીંયા જે આપેલા અનુસ્વાર છે એ અનુસ્વારને આપણે તમામે તમામ આપણી નોટબુકની અંદર કમ્પ્લીટલી લખવાના છે, એમાં કોઈ બાંધછોડ કરવાની નથી. આ શબ્દ આપણે નોટબુકમાં પરિપૂર્ણ કરવાના છે. હવે બીજા શ અને શની જે માત્રામાં જે ભૂલ અથવા તો શ અને સમા જે આપણે ઘણી વખત નથી સમજી શકતા એના માટે પણ કેટલાક નિયમો છે, એમાં પણ કેટલાક શબ્દો આપેલા છે. અગાશી અને અગાસી જે આપણે લખવામાં ભૂલો કરી બેસીએ છીએ તે, અવની અને અવની જે જોડણી ભૂલો છે, હસ્વ દીર્ઘની અથવા તો નાનો ઉ મોટો ઉની અથવા તો નાના ઈ અને મોટા ઈની, કિંમત અને કિંમત, ખર્ચ અને ખરચ, ખુરશી ખુરશી, ગુજરાતી ગુજરાતી, ઢીંગલી ઢીંગલો. એટલે કે ટૂંકમાં અહીંયા આપણી જોડણીના કારણે જે ભૂલો થાય છે તેની વાત કરેલી છે. એટલે અહીંયા જે આપણે આપેલી છે એ જોડણી કે કઈ રીતે લખાય એના વિશે આપણે ચર્ચા કરી ગયા. જોડણી ભૂલના કારણે આપણે ઘણી વખત અર્થનો અનર્થ થઈ જતો હોય છે, જાણે અજાણે આપણાથી ભૂલ થઈ જતી હોય છે. તો ખાસ એટલું યાદ રાખજો કે આ જે જોડણી છે એના નિયમો કઈ રીતે લખાય, કેવા સંદર્ભમાં કઈ જોડણીનો ઉપયોગ કરી શકાય છે. તો અહીંયા આપણું એકમ એક છે તે પૂર્ણ થઈ જાય છે. એની અંદર આપણે જોડણી સમાનાર્થી વિરુદ્ધાર્થી એ તો આપણે પહેલાં જોઈ ગયા, જોડણી છે તે અત્યારે પૂર્ણ કરીએ છીએ.